નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઝીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ 17 તારીખ, 12મો મહિનો 2024ને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, હાલ વાત કરવી તો જીરાના ભાવમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે. સારી અને સુપર બેસ્ટ ક્વોલિટીવાળા જીરાના ભાવ 4500 પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. સમી 3280થી 4532 રૂપિયા સુધી, નેનાવા 4600થી 4580 રૂપિયા સુધી, વારાહી 3700થી 4700 રૂપિયા સુધી, દિયોદર 3641થી 4369 રૂપિયા સુધી, થરાદ 3630થી 4638 રૂપિયા સુધી, હારીજ 4300થી 4400 રૂપિયા સુધી, રાધનપુર 3690થી 4321 રૂપિયા સુધી, કડી 3600થી 4630 રૂપિયા સુધી, ધાંગધ્રા 3600થી 4452 રૂપિયા સુધી, ઉપલેટા 3000થી 4300 રૂપિયા સુધી, ધારી 4660થી 4503 રૂપિયા સુધી, ઊંઝા 4300થી 5300 રૂપિયા સુધી, જસદણ 3000થી 4623 રૂપિયા સુધી, વાંકાનેર 4200થી 4752 રૂપિયા સુધી, જેતપુર 2000થી 4630 રૂપિયા સુધી, બાબરા 3450થી 4450 રૂપિયા સુધી, અમરેલી 2960થી 4523 રૂપિયા સુધી, ધ્રોલ 3500થી 4360 રૂપિયા સુધી, મહુવા 2300 રૂપિયાથી 4452 રૂપિયા સુધી, પોરબંદર 3600થી 4632 રૂપિયા સુધી, હળવદ 3600થી 4423 રૂપિયા સુધી, પાટડી 4300થી 4463 રૂપિયા સુધી, જૂનાગઢ 3300થી 4423 રૂપિયા સુધી, બોટાદ 3100 રૂપિયાથી 4350 રૂપિયા સુધી, રાજકોટ 4230થી 4545 રૂપિયા સુધી, જામનગર 3300થી 4623 રૂપિયા સુધી, ગોંડલ 3000થી 4632 રૂપિયા સુધી અને મોરબી 4000થી 4541 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.